અત્યારે તો અહીંયા આપણે સેવ ખમણીનો પ્રોગ્રામ છે. આર્મી મેનને બે દીધો છે આડું ખાંડવા. અને હવે આમાં છે ને બે એક કાકા અત્યારે જો આપણે વઘાર કરીને એવા છે અત્યારે બુટી અને ડાયડમ બધું નખાઈ ગયું છે લાઈનમાં અહીંયા અત્યારે જો. અને
યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? બધા મજામાં મજામાં થશો તો હું મજામાં છું. તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં તમારા બધાનું. જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો આ અત્યારે બેસી ગયો છું હું અહીંયા આપણે બાકડે સીધું બાકડો આવી જશે ત્યાં. અને મસ્ત વાતાવરણ છે અને કુદરતી વાતાવરણ છે અને મસ્ત સકલાનો અવાજ આવે મીઠો મીઠો, અને બેઠો તો એ સાંભળું છું, ઓહો આનંદ થઈને. આજે એમ છે, આજે છે આપણે ભાઈબંધના છોકરાનો બર્થડે, તો આજે જવાનું છે આપણે સરપ્રાઈઝ છે. તો બને રહેજો આપણો બ્લોગમાં, તમને દેખાડી હું છે આજે નાસ્તામાં એટલે સરપ્રાઈઝમાં. તો બને રહેજો આપણો બ્લોગમાં.
તો આપણે પહોંચી ગયા છે અત્યારે તો ભાઈબંધના ઘરે, છોકરાનો બર્થડે છે તે અત્યારે. તો અહીંયા આપણે સેવ ખમણીનો પ્રોગ્રામ છે. તો અત્યારે કામ થઈ ગયું છે. આપણે તો કોકે મરસા કાપે, કોક કોઠમરી કાપે અને કોક આ દાણા કાઢી નાખ્યા છે આપણે. હા, યારનો બર્થડે છે અને તારા ભાઈનો બર્થડે છે ને, આનો ભાઈનો બર્થડે છે. એટલે જો આપણે અહીંયા બધું છે ને થઈ ગયું તૈયારી, ધીમે ધીમે થવા માંડ્યું છે કામકાજ સારું. કે આજે આપણે સેવ ખમણી બનાવવાની છે, સેવ ખમણી બનાવીને આપણે દેવા જવાની છે નિશાળે. તો બનાવી બ્લોગમાં કેમ બને તમને શીખવાડશું. તો અહીંયા આપણે ખમણના જો અત્યારે ભૂકો થવા માંડ્યો છે અને પટેલ બે ગયા છે. અને અહીંયા જો આપણે રાહુલભાઈ બે ગયા ચલાને બર્થડે છે, બાપાને બેહાડી દીધા છે. પાણી આપણે મોરસ છે અને ગીળું પાણી જો. અને અહીંયા આપણે આર્મી મેનને બેહાડી દીધો છે આડું ખાંડવા. હે, ખમણીમાં હોય આડું?
આદુ ખાય.
પેલી વખત જોયું ને તે પૈસા તે જોયું આડું?
તો સ્વાદ આવે, આદુનો સ્વાદ આવે હારો. સેવ ખમણી હારી ખવડાવવાની છે બધાને, એટલે આમ ટેસ્ટફુલ.
પણ આપણે નાખેલું નહીં જોયું મેં કે ખાધેલું નહીં
તમારા છોકરીનો બર્થડે આવે ને ત્યારે આપણે રાખશું.
આજ આપણે પહેલી વખત શાક કેમ ઊભું? પહેલી વખત શાકવાનું છે આપણે. જો આ આદુ છે, તમે કહીશો ખોટું બોલે, ના ના આદુ નાખેલું છે આપણે. જો તો બનાવી સેવ ખમણીનો ભૂકો કરવાનો છે, એટલે આ ખમણને ભૂકો કરવાનો છે. આપણે ભૂકો કરી નાખીશું તમને દેખાય. તો અહીંયા આવી ગયો છે આપણે આ બર્થડે બોય. અને આમ જો ખાય કે આમ જો એ રો મળશે એ આમ જો મોઢું કેવું કે નાખ્યું છે જો. Happy birthday. તો મોઢું કેવું કરે આમ જો, આમ જો. તો આપણે આનો આ ભાઈનો બર્થડે છે અને અત્યારે છે ને થોડોક મુંજાઈ ગયો છે. આપણે જો આમ જો નિશા આમ જો, આમ જો, એ આમ જો હંતાઈ ગયો. તો અહીંયા થઈ ગયો છે આપણે ખમણનો બધો ભૂકો, એટલે ભૂકો ભૂકો કરી નાખ્યો જો, ખમણી નાખ્યો. અને હવે આમાં છે ને બે, એક પોણું તપેલું આ ભરવાનું અને એક તગારું આ મોટું ભરવાનું છે. એટલે હવે આમાં વઘાર કરવાનો છે. વઘાર કરીને પછી આપણે ડીશું શાકવાનું છે, પછી આપણે નિશા દેવાનું છે, કારણ કે તીખું ન થઈ ગયું એટલે. અને આ બધો ઓર્ડર છે ને રાહુલભાઈ લીધો છે. કેટલા?
40 રૂપિયા કિલો.
140 કિલો. ભાઈ ભાઈ, 140 રૂપિયા કિલો. જેને ઓર્ડર દેવો હોય એ અમને કોન્ટેક્ટ કરજો, કમેન્ટ કરી દેજો. કાકા અત્યારે જો આપણે વઘાર કરીને એવા છે અત્યારે. જો મસ્ત વઘાર કરી નાખ્યો છે આપણે કાકાએ. કાકાએ.
હા. સ્પેશિયલ છે કારીગર આપણે રસોઈયાના કાકા. બધું જે આવડે, પ્રોગ્રામ પ્રોગ્રામ કરવો હોય તો આવડે. કાલાલા આવડે ને?
આખી ડુંગળીનું શાક બહુ મસ્ત
હા, આખી ડુંગળી ગુંડાનું શાક બધું આવડે, જે બનાવવું એ.
ગુંદાનું શાક.
જો.
આવો કોરેન ચા લઈને આવ્યો તો.
ના પડે, તમને કીધું તો કે સા આવે, સાની બીજી નો રે. હા.
આપણે આકાશ રાઠોડ સેવ ખમણી હલાવે છે.
તો એ ના ઢોળાય પછી.
બસ બસ, એ હાલો જાય.
માવો ખવડાવો છો.
માવો આ નનો બનાવે છે.
દોસ્તો, જો આપણે છે ને ચા આવી ગઈ છે, એ થતું ત્યાં અને આ બધા બધું નખાઈ ગયું, ડૂડું પટ્ટી અને ડાયડમ બધું નખાઈ ગયું છે. સેવ સેવ બાકી છે, સેવ પછી નાખવાની.
આ સેવ બાકી છે.
અને આ વિશાલ, આ વિશાલ, આ હું ક્રેડિટ લઈ ગયો. છેલ્લે આવ્યો ને છેલ્લે આવ્યો, ક્રેડિટ લઈ ગયો. તો આ બધું આ લાલો લાલો છે. લાલભાઈ તો અત્યારે ચટણી બટની નાખીને આવી ગયા છે અત્યારે, અને અમારા સરપંચ હતા આવી ગયા છે શાખવા. લાલા, કેમ બની છે? આમ જો, એક નંબર બની છે. તો આપણે અત્યારે સાખી, આપણે સાખી આપણે. દોસ્તો, તો આપણે પહોંચી ગયા છે અત્યારે નિશાળે અને અમે બધા આવી ગયા છે આપણે બધા ભાઈ બહેનો જો આપણે અહીંયા. અને બસ હવે રજા પડે એટલી જ વાર, પછી આપણે પાછું ચાલુ કરી દેવાનો છે નાસ્તો. અને એમાં સાક્ષી બેન હતા આવી ગયા અને આ ધૂળ ખેતન આવી ગઈ. મિત્રો, તો જો અત્યારે તો આપણે થઈ ગયો અને આમાં જો પિંચુભાઈ આવી ગયા છે. હું રોવા મીડ્યો છો? હે, રોવા મીડ્યો છો? તો આ છોકરા અને તો અહીંયા તો થઈ ગયું છે બધું તૈયાર. તો છોકરા હતા બેવા માંડ્યા છે. મેં તો લાઈનમાં તો આપણે જવી ડીશ બીશ વેચીને દેવા માંડી. વિશાલભાઈને છે ને આ કામ સોંપી દીધું છે આપણે. ખમણી વેસણ બટુક ભોજન કરાવવાનું છે આપણે છોકરાને. છોકરાને બે દીધા છે બધાને લાઈનમાં અહીંયા અત્યારે જો. અને આ લાલભાઈ અત્યારે છે ને નિરીક્ષણ કરે છે. ચાલો, છોકરા આવવા માંડ્યા બધા અને આ બધા ડીશો અને આ અમારા ડીશુભાઈ બેસે છે અત્યારે, ડીશમાં રાખી દીધો. હા, ભત્રીજી અને કાકા બેસી ગયા છે, બેને ખવડાવે છે અહીંયા. તો અત્યારે ચાલુ થઈ ગયું છે અહીંયા અમારે બટુક ભોજન છોકરાને ખવડાવવા માટે. આપણે આવી ગયા છે અત્યારે દુકાને અને નિશાન નાસ્તો બાસ્તો કરાવી દીધો છે, બટુક ભોજન કરાવી દીધું છોકરાને. અને આ જો અમારે સાક્ષીબેન અત્યારે એને ફોન ગુમડો છે, મેં ફોન લઈ લીધો છે એટલે છે ને આમ તો કેમ બેસી ગયો છો? હે? તો અત્યારે તો દુકાન બેસી ગયો છું અને આપણે મસ્ત ઠંડો ફોન ઉડ્યો છે ને આ તો આપણે બોર્ડ લગાવ્યું છે, એ બોર્ડ ઉડવા માંડ્યું છે. તો કઈ વાંધો નથી એટલે બધા પણ આના લમવું છે ને ક્યાં એમાં જવું તારે? હે?